આજે આપણે બાજરીના લોટના વડા બનાવીશું. ચલો સામગ્રી જોઈ લઈએ. બાજરીનો લોટ, ચણાનો લોટ એક ચમચી, મેથી, હળદર પાવડર, ધાણા જીરું, લાલ મરચું, મીઠું, તલ, અજમો, લીલા મરચાં, લસણની પેસ્ટ, ખાંડ એક ચમચી, છાશ. છાશ પણ લેવાય, દહીં પણ લેવાય, અને તેલ. ચલો હવે લોટ બાંધીએ. ચણાનો લોટ નાખીશું. ત્રણ ચમચી તેલ, બરાબર મોઈ કાઢીએ. લોટ સરસ મોવાઈ ગયો છે. હવે અજમો નાખીશું થોડો, એક ચમચી જેટલો, હાથથી મસળી. એક ચમચી જેટલી હળદર નાખીશું. એક ચમચી જેટલો, દોઢ ચમચી જેટલો ધાણા પાવડર નાખીશું. બે ચમચી જેટલું લાલ મરચું નાખીશું. એક ચમચી ઉપર થોડું મીઠું નાખીશું. ખાંડ એક ચમચી જેટલી નાખીશું. તલ થોડા હાથથી મસળી નાખીશું. લસણની પેસ્ટ, આ બધું હવે મિક્સ કરી દઈશું પહેલાં. હવે મેથી નાખીશું. આ બધું મેથી બધું મિક્સ કરી દઈશું.
હવે છાશ નાખીશું, મિક્સ કરીશું. હવે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે થોડું થોડું પાણી રેડતા જઈએ, લોટ બાંધતા જઈએ. વડાનો લોટ તૈયાર થઈ ગયો. પાંચ મિનિટ રહેવા દઈશું, પછી વડા ટીપીશું. ચલો, પાંચ મિનિટ હવે લોટનો થઈ ગઈ છે. હવે થોડો મસરી નાખીએ, પછી નાના નાના લુવા કરી અને વડા એના ટીપીએ. સાઈડમાં થોડું તેલ રાખીશું. તેલવાળી હથેળી કરી અને નાના નાના લુવા લઈ જો જાડા જોઈતા હોય તો જાડા થોડા રાખવાના અને પાતળા જોઈતા હોય તો થોડા પાતળા કરવાના. આ રીતે બધા વડા ટીપી દેવાના પહેલાં, પછી તેલ મૂકી અને તરી દેવાના. હવે વડા આપણા ટીપાઈ ગયા છે. હવે ચલો આપણે ગેસ ચાલુ કરીએ. કઢાઈમાં તેલ મૂકીશું.
જો આપણું તેલ આવી ગયું. હવે ચલો વડા તરવા માટે નાખીએ. ધીમા તાપે થવા દઈશું, સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી. જો આપણા વડા હવે તરાઈ સરસ ગયા છે ગોલ્ડન કલરના. જો એ રીતે બીજા પણ તરી દઈએ. જો સરસ કડકે લાગે છે અને પોચા પણ સરસ થયા છે. જો સરસ મજાના બાજરીના લોટના વડા તૈયાર. શેર કરો, અમારી ચેનલ ગમી હોય અને સબસ્ક્રાઈબ કરો.